નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે ટેટ 1 જે પરીક્ષા છે તો એ પરીક્ષામાં ઉપયોગી છે જે વિષય છે પર્યાવરણ, તો એ પર્યાવરણના પ્રશ્નો આપણે જોઈશું, જેમાં ધોરણ 3, 4 અને 5 જે પાઠ્યપુસ્તક છે તો એ પાઠ્યપુસ્તકમાંથી આપણે પ્રશ્નો છે એ જોઈશું અને એમાં જે જે ટોપિક આવે છે તો એ ટોપિકને આપણે ઊંડાણથી સમજવાની કોશિશ કરીશું, જેથી કરીને એ પાઠ્યપુસ્તકમાં જે ટોપિક આપેલા છે જો એ ટોપિકને લગતા ઊંડાણમાં પ્રશ્ન જો આવે તો પણ આપણે એ પ્રશ્નોના જવાબ આપી શકીએ. તો અહીં આપણે પ્રશ્ન છે એક, ઉભયજીવી પ્રાણી કયું છે? ઉભયજીવી જે પ્રાણી છે એ કયું છે? તો જવાબ આવશે દેડકો. કયું આવશે મિત્રો? દેડકો છે એ ઉભયજીવી પ્રાણી છે. હવે ઉભયજીવી પ્રાણી, તો ઉભયજીવી તો એવા પ્રાણી કે જે પાણીમાં પણ રહી શકે. શામાં? તો પાણી અને જમીન, તો બંને પર રહી શકે એવા જે છે એ ઉભયજીવી કહેવાય છે. હવે બીજું છે તો દેડકો છે. તો આપણે જે ત્રીજા ધોરણમાં પ્રથમ પાઠ છે મિત્રો, પૂનમવાળો જે પાઠ છે, તો મિત્રો પાઠ છે કે પૂનમે શું જોયું, જે પ્રથમ પાઠ છે ત્રીજા ધોરણમાં, તો પૂનમે શું જોયું? તો આ જે પ્રથમ પાઠ છે તો એ પ્રથમ પાઠમાં જેટલી પણ ડિટેલ આવે છે એ ડિટેલ આપણે અહીં લઈ લઈશું. તો એ પાઠમાં જે પ્રાણીઓ પણ આપેલા છે તો એ પ્રાણીઓની વિશેષ બાબતો છે વિશેષ, એ પણ આપણે ઊંડાણમાં અહીં લઈ લઈશું, જેથી કરીને કોઈ પણ પ્રશ્ન બનતો હોય તો એ આપણે સહેલાઈથી કરી શકીએ, જવાબ આપી શકીએ. હવે અહીંયા પ્રશ્ન છે 2, દેડકાનું વૈજ્ઞાનિક નામ. હવે આ જે પાઠમાં દેડકો છે તો દેડકા વિશે આવેલું છે, તો આપણે શું કર્યું મિત્રો, અહીં દેડકાનું વૈજ્ઞાનિક નામવાળું જે ઊંડાણમાં લગતો પ્રશ્ન છે અહીં લઈ લીધો. તો દેડકાનું વૈજ્ઞાનિક નામ હશે રાણા તિગ્રીના. શું છે? રાણા તિગ્રીના એ દેડકાનું વૈજ્ઞાનિક નામ છે.
હવે ત્રીજો પ્રશ્ન છે, પાણીમાં હોય ત્યારે દેડકો શેના વડે શ્વાસ લે છે? દેડકો જ્યારે પાણીમાં હોય છે ત્યારે એ શેના વડે શ્વાસ લે છે? તો અહીં આપણે દેડકા વિશે બીજી એક માહિતી છે એ આપણે જોઈ લઈએ. તો જવાબ આવશે ચામડી. શું આવશે? ચામડી. તો દેડકો જ્યારે પાણીમાં હશે તો એ ચામડી વડે શું કરશે? શ્વસન ક્રિયા કરશે. તો આપણે આ દેડકા વિશે જે આપેલું હતું તો એમાંથી આપણે વિશેષ એવી બે બાબતો આપણે અહીં લીધી. હવે આગળનો પ્રશ્ન છે 4, ઘુવડ કેવું પક્ષી છે? ઘુવડ છે તો એ કેવું પક્ષી છે? તો એ છે નિશાચર. કેવું પક્ષી છે? તો નિશાચર, એટલે કે રાત્રે જ નીકળે એ પક્ષી છે. એ દિવસે શું તો જોવા મળતું નથી, ભાગ્યે જ એ જોવા મળે છે. એ રાત્રે જ શિકારની શોધમાં નીકળે છે. એટલે આવા જે પક્ષીઓ છે એને નિશાચર પક્ષી તરીકે આપણે ઓળખીએ છીએ. હવે પાંચમો પ્રશ્ન છે કે માણસની જેમ આગળ આંખો ધરાવતું પક્ષી કયું છે? જે માણસની આગળ આંખો હોય છે એમ એવું કયું પક્ષી છે જેને આગળ આંખો હોય છે? તો એ પક્ષી આવશે કયું મિત્રો? તો ઘુવડ. શું આવશે? ઘુવડને માણસની જેમ આગળ આંખો હોય છે. પ્રશ્ન નંબર છે 6, એવું કયું પક્ષી છે જે ઉડે તો પણ જરાય પાંખનો અવાજ આવતો નથી? એવું કયું પક્ષી છે કે જે ઉડે છે તો પણ એના પાંખનો જરાય અવાજ આવતો નથી? તો એનો જવાબ પણ શું આવશે મિત્રો? ઘુવડ આવશે. શું આવશે? ઘુવડ આવશે. આ પાઠમાં મિત્રો પૂનમે શું જોયું? એમાં ઘુવડ વિશે માહિતી આપેલી હતી. તો આ ઘુવડ વિશેની આપણે બીજી એક જે વિશિષ્ટ બાબત હતી જે ઊંડાણમાંથી આપણે શોધીને અહીં રજૂ કરેલ છે. તો ઘુવડ એવું પક્ષી છે કે એ જ્યારે ઉડે છે ત્યારે એના પાંખનો અવાજ જરાય પણ આવતો નથી. પ્રશ્ન નંબર 7 છે, ઘુવડ પોતાની ગરદન કેટલા ડિગ્રી ફેરવી શકે છે? ઘુવડ છે તો એ પોતાની જે ગરદન છે તો કેટલા ડિગ્રી ફેરવી શકે છે? તો આ ઘુવડની એક વિશેષતા છે. શું છે? તો વિશેષતા છે એ પણ અહીં આપણે કવર કરેલ છે. તો જવાબ આવશે 270 ડિગ્રી. કેટલી આવશે મિત્રો? તો 270 ડિગ્રી છે તો એ શું કરે છે? ફેરવી શકે છે. તો આ જે પ્રશ્નો છે મિત્રો તે ઊંડાણથી મેળવેલા પ્રશ્નો છે. તો જેથી કરીને કોઈ ઘુવડને લગતો પ્રશ્ન પૂછાય છે. ત્રીજા ધોરણમાં જે પ્રથમ ચેપ્ટર છે તો એમાં ઘુવડ વિશે માહિતી આપેલ છે, તો એ એના વિશે સામાન્ય થોડી જ માહિતી જે ત્રીજા ધોરણના બાળકને અનુરૂપ હોય એટલી માહિતી આપેલી છે. પણ આપણે અહીં શું કરી લીધું? તો ઘુવડ વિશે જે વિશિષ્ટ બાબતો છે એ પણ અહીં આપણે આવરી લીધેલ છે. આઠમો છે, ઘણા દેશોમાં કયા પક્ષીને જ્ઞાન અને બુદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે? તો ઘણા દેશો છે એવા કે જ્યાં કયું એવું પક્ષી છે કે એના જ્ઞાન અને બુદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે? તો એ આવશે શું? તો ઘુવડ આવશે. શું આવશે મિત્રો? ઘુવડ આવશે. નવમો પ્રશ્ન છે, 8 પગવાળું પ્રાણી કયું છે? 8 પગવાળું છે પ્રાણી, તો એ પ્રાણી કયું હશે? તો એ કરોળિયો હશે. શું હશે મિત્રો? તો એ કરોળિયો હશે. કરોળિયો છે તો એ કેવું પ્રાણી છે? તો 8 પગવાળું પ્રાણી છે. તો કરોળિયો છે શું કરે છે? પોતાનું જાળું બનાવે છે અને એ જાળામાં નાના નાના જંતુઓ શું એમાં ફસાય છે અને કરોળિયો છે તેનો ખોરાક તરીકે ઉપયોગ કરતો હોય છે. 10 નંબર છે, કવિતા અને ગીતોમાં કયા પક્ષીનો ઘણો ઉપયોગ થાય છે? કવિતા છે અને ગીતોમાં તો કયા પક્ષીનો ઘણો ઉપયોગ થાય છે? તો એ કયું પક્ષી આવશે મિત્રો? કોયલ આવશે. કયું આવશે? તો કોયલનો છે. તો આપણે જોઈએ છીએ ગુજરાતી ભાષામાં વિવિધ કવિતા હોય છે, તો એમાં કોયલનો ઘણો ખરો ઉપયોગ થતો આપણે જોઈએ છીએ. તો કોયલ વિશેની બાબત હતી, તો કોયલ વિશેની આ જે વિશિષ્ટ બાબત છે એ આપણે અહીં કવર કરેલ છે. 11 છે, કયા પક્ષીનો ટહુકો સાંભળી લોકો વસંત ઋતુની શરૂઆત ઓળખે છે? એવું કયું પક્ષી છે તેનો ટહુકો સાંભળીને લોકો વસંત ઋતુની શરૂઆત થઈ છે એમ ઓળખે છે? તો એ કયું આવશે? તો કોયલ આવશે. કયું આવશે મિત્રો? કોયલ આવશે. પ્રશ્ન નંબર 12 છે, કોયલનું વૈજ્ઞાનિક નામ. તો કોયલનું વૈજ્ઞાનિક નામ શું હશે? તો કુકુલસ કેનરસ. શું થશે? તો કુકુલસ કેનરસ. તો આ કોયલનું વૈજ્ઞાનિક નામ છે. તો કોયલ વિશે માહિતી હતી, એમાં આપણે એક પ્રશ્ન એડ કરી લીધેલ છે, એનું વૈજ્ઞાનિક નામ છે તે. 13 છે, કયું પક્ષી પોતાનો માળો બનાવતું નથી પણ બીજાના માળામાં ઈંડા મૂકી દે છે? તો આ તો દરેક વ્યક્તિ જાણે છે. તો એ કયું આવશે? કોયલ આવશે. તો કોયલ છે તો કયા પક્ષીના? તો કાગડાના માળામાં ઈંડા મૂકી દે છે. હવે પ્રશ્ન 14 છે, કયું પક્ષી પરોપજીવી છે? કયું પક્ષી પરોપજીવી છે? તો એ કયું આવશે? કોયલ આવશે. કોયલ છે પોતાનો માળો બનાવતું નથી, એ કાગડાના માળામાં ઈંડા જઈને મૂકી દે છે અને કાગડો છે તો એને શું પોષણ પૂરું પાડે છે અને ભોજન પૂરું પાડે છે.
15 છે, કાગડા કરતાં બુદ્ધિમાન પક્ષી, તો કયું આવશે મિત્રો? કોયલ. કાગડા કરતાં બુદ્ધિમાન પક્ષી તો કયું? કોયલ આવશે. 16 છે, ઓસ્ટ્રેલિયામાં જોવા મળતું એકમાત્ર પ્રાણી કયું છે? તો ઓસ્ટ્રેલિયામાં જોવા મળતું એકમાત્ર પ્રાણી આવશે કાંગારૂ. કયું આવશે મિત્રો? તો કાંગારૂ છે. તો ઓસ્ટ્રેલિયામાં જોવા મળતું એકમાત્ર પ્રાણી છે. 17 નંબર છે, વિશ્વનું સૌથી મોટું જમીન પર રહેતું પ્રાણી જણાવો. વિશ્વનું સૌથી મોટું જમીન પર રહેતું પ્રાણી કયું હશે? તો હાથી હશે. કયું હશે મિત્રો? તો હાથી છે. તો એ જમીન પર રહેતું વિશ્વનું સૌથી મોટું પ્રાણી છે. પ્રશ્ન નંબર 18 છે, ઉડી શકતું સ્તનધારી પ્રાણી કયું છે? ઉડી શકતું સ્તનધારી પ્રાણી તો એ છે ચામાચીડિયું. તો ચામાચીડિયું છે સસ્તન વર્ગનું પ્રાણી છે અને એ ઉડી પણ શકે છે. 19 નંબર છે, અવાજના તરંગો છોડતું પ્રાણી કયું છે? જે તરંગો તેને દિશા તથા ખોરાક શોધવામાં મદદ મળે છે. તો અવાજના તરંગો જે છે એ છોડતું પ્રાણી જે છે એ તરંગો તેને દિશા તથા ખોરાક શોધવામાં મદદ મળે છે. તો એ કયું આવશે? તો ચામાચીડિયા આવશે. કયું આવશે મિત્રો? તો ચામાચીડિયા. 20 છે, ઊંટ એક વારમાં કેટલું પાણી પી શકે છે? તો ઊંટ છે એક વારમાં 100 લીટર પાણી છે એ પી શકે છે. 21 છે, ઊંટની ખૂંધમાં શું સંગ્રહિત થાય છે? તો ચરબી. શું સંગ્રહિત થાય છે? તો ચરબી સંગ્રહિત થાય છે. હવે 22 નંબર છે, 6 પગવાળું જંતુ જણાવો. તો 6 પગવાળું જંતુ કયું થશે મિત્રો? વંદો થશે. કયું થશે? તો વંદો એ 6 પગવાળું જંતુ છે. 23 નંબર છે, વરસાદ પછી જોવા મળતું પેટે સરકી ચાલતું હોય તે. વરસાદ પછી જોવા મળતું પેટે સરકી ચાલતું હોય તે, તો અળસિયા. શું? અળસિયા. હવે જ્યારે આવો પ્રશ્ન આવતો હોય છે તો એમાં શું દેડકો પણ આપી દીધેલ હોય છે, પણ જ્યારે આપણે આ નોટિસ ન કરીએ પેટે સરકતું, તો ઘણા વિદ્યાર્થીઓ આ ભૂલ કરી દેતા હોય છે. જ્યારે કે વરસાદ પછી તો એક જ વસ્તુ દેખાશે એમને કે દેડકો, પણ શું આપણે આ ખાસ ધ્યાન રાખવું પડશે, પેટે સરકી. દેડકો તો શું કરશે? તો કૂદકા મારીને ચાલતું છે. જ્યારે પેટે સરકી કહ્યું છે તો એ અળસિયા આવશે. શું આવશે મિત્રો? અળસિયા આવશે.
24 નંબર છે, સૌથી વધુ જીવનાર પ્રાણી, તો એ કયો આવશે? કાચબો. 100 વર્ષ પ્લસ, 100 વર્ષથી વધુ જીવી શકે છે. 25 નંબર છે, જીભથી પાણી પીતા પ્રાણીઓનો ખોરાક શું છે? જીભથી, શાનાથી? તો જીભથી પાણી પીતા જે પ્રાણીઓ છે તો એમનો ખોરાક માંસાહાર આવશે. તો જે સિંહ છે, વાઘ છે, કૂતરો છે, તો આ જે માંસ ખાતા પ્રાણીઓ છે તો એ શું જીભથી પાણી પીતા પ્રાણીઓ કહી શકીએ અને એમનો ખોરાક માંસ છે. હવે 26 છે, હોઠથી પાણી પીતા પ્રાણીઓનો મોટાભાગે ખોરાક શું હોય છે? હોઠથી, જેમ કે ગાય છે, ભેંસ છે, બકરી છે, તો આ જે શાકાહારી જાનવરો છે એ, તો આ હોઠથી પાણી પીતા પ્રાણીઓનો મોટા ભાગે ખોરાક તો શાકાહાર એટલે કે વનસ્પતિ પર એ નિર્ભર હોય છે. 27 છે, તળાવ કિનારે સ્થિર રહી શિકાર કરતું પક્ષી જણાવો. તળાવ કિનારે સ્થિર સ્થિતિમાં રહી અને પોતાનો શિકાર કરતું પક્ષી કયું થશે? તો બગલો થશે. કયું થશે મિત્રો? તો આ બગલો છે. તો તળાવ કિનારે સ્થિર રહી અને પોતાનો ખોરાક શું, પોતાનો શિકાર છે એ કરે છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો, બેલ આઇકન દબાવજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.